વાર્તાનું નામ છે સોનાનું ઝાંઝર. એક સરસ મજાની નાનકડી એવી દીકરી, એનું નામ સોના. સોના તો રૂપ રૂપનો અંબાર, સરસ મજાની અણીવાળી આંખો, નાના નાના ગુલાબની પાંખડી જેવા હોઠ અને સરસ મજાનું નાજુક એવડું નાક. પવિત્ર મનની સોનાને જોતા જ કોઈ પણને ગમી જાય. બોલે પણ કાલું કાલું, કારણ કે સોના સોન નામના વન પ્રદેશમાં જ રહેતી. ત્યાં વૃક્ષો, વેલીઓ, ડાળીઓ, પાંદડાઓ આ બધા સાથે જ તેને વાતો કરવાની, તેથી જ તેની ભાષા પણ કાલી કાલી. અને આ બધું સોના જેવું, પાને પાન સોના જેમ ચમકતા, પશુ પંખીઓ પણ સોના જેવા. સોના તો વન પ્રદેશમાં પ્રકૃતિના ખોળે રહે, આનંદ કરે, સૌની સાથે વાતો કરે. સોના તો જાણે પ્રકૃતિની દીકરી. તેને કોઈ માતા નહીં, કોઈ પિતા નહીં, કોઈ ભાઈ બહેન નહીં અને કોઈ કુટુંબ નહીં. કોણ જાણે તે વન પ્રદેશમાં કેમ પહોંચી? એને માટે તો માતા પણ પ્રકૃતિ, પિતા પણ પ્રકૃતિ અને તેનો પરિવાર પણ પ્રકૃતિ. સોનાને ગાવાનો ખૂબ શોખ, નાચવાનો શોખ, એટલે બસ આખો દિવસ ગીતો ગાઈને નાચે. બધા ઝાડ પાસે જઈ જઈ નાચ્યા ને કૂદ્યા કરે. થાકે એટલે ઝરણા પાસે જાય પાણી પીવા, ફરીથી ગાવા લાગે. ભૂખ લાગે એટલે વૃક્ષો પાસેથી ફળો માંગે. વૃક્ષો પણ હવામાં લહેરાય ને સોનાને ફળો આપે. સોના ફળો ખાય, ગીત ગાય, નાચે, થાકીને સૂઈ જાય. એક દિવસ સોના ગીત ગાતી હતી ત્યાં એક પરી આવી પહોંચી. પરી તો સુંદર, તેની પાંખો પણ ધોળી ધોળી દૂધ જેવી સુંદર. સોનાને જોતા જ પરીને આશ્ચર્ય થયું અને પરીને જોતા સોનાને આશ્ચર્ય થયું. આવી સુંદર, નાજુક અને નમણી આ નાનકડી દીકરી કોણ હશે? સોના તો પોતાની મસ્તીમાં ગાઈ રહી હતી અને નાચતી હતી. પરીને તો સોનાનું નૃત્ય ખૂબ ગમી ગયું. સોનાએ આંખ ખોલીને જોયું તો તેની સામે એક પરી. તે તો હસતી હતી, આનંદથી ઊભી હતી. પરીએ કહ્યું, તું તો બહુ સરસ ગાય છે અને સરસ નાચે છે. સોના તો પરી સામે એકી ટસે જોઈ રહી. પરીએ ફરીથી કહ્યું, પણ એક વાતની કમી છે. સોના કહે, શાની? પરી કહે, ઝાંઝરની. તો સોના કહે, ઝાંઝર કોને કહેવાય? પરી કહે, જેને પગમાં પહેરીને નાચવાનું હોય.
સોના કહે, મારી પાસે તો ઝાંઝર નથી. પરી કહે, કંઈ વાંધો નહીં, હું તને હમણાં જ ઝાંઝર ભેટમાં આપું છું. પરીએ જાદુની છડી ફેરવી ત્યાં તો ઝાંઝર સોનાના હાથમાં આવી ગયા. સોના તો ઝાંઝર જોઈને ખૂબ ખૂબ ખુશ થઈ ગઈ. તેણે પરીનો આભાર માન્યો અને પરી પણ પરીલોકમાં ચાલી ગઈ. હવે તો સોનાને નાચવાનું ને ગાવાનું વધારે તાન ચડ્યું. આખો દિવસ ઝાંઝર પહેરી વન પ્રદેશમાં નાચ્યા કરે. એક દિવસ સોના ઝાંઝર પહેરીને નાચી રહી હતી ત્યાં એક ભયાનક રાક્ષસ આવી પહોંચ્યો. હા હા હા, હી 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 કરતો ખૂબ જ મોટો અવાજ કરતો હતો. માથે મોટા મોટા બે શિંગડા, ખૂબ વિશાળ મહાકાય શરીર, હાથ પગ તો કેટલાય મોટા, નખ તો એવા અણીદાર કે કોઈને અડે તો લોહીની ધાર. સોના રાક્ષસને જોઈને ડરી ગઈ. રાક્ષસના અવાજથી તેનું નાચવાનું પણ બંધ થઈ ગયું. ધીરે ધીરે રાક્ષસ પાસે આવી પહોંચ્યો. નજીક આવી રાક્ષસે ખૂબ મોટો અવાજ કર્યો, હું તને ખાવા આવ્યો હતો, પણ તારું નૃત્ય મને ખૂબ ગમી ગયું અને આ તારા ઝાંઝર એ તો મને સૌથી વધારે ગમ્યા. સોના તો ડરના કારણે ધ્રુજી રહી હતી. રાક્ષસે કહ્યું, જો તું દરરોજ નૃત્ય કરી મને આનંદમાં રાખીશ તો હું તને નહીં ખાઉં. સોનાએ તો બીકના કારણે માથું હલાવ્યું. પછી તો એ રાક્ષસે સોનાને કેદ કરી દીધી. આખો દિવસ સોનાને પિંજરામાં પૂરી રાખે. જ્યારે રાક્ષસ કહે ત્યારે સોનાને નૃત્ય કરવાનું, ગીતો ગાવાના અને ઝાંઝરના છમછમ અવાજ કરવાના. બિચારી સોના નાચી નાચીને થાકી જાય. પાણી પીવે પણ થાક ઉતરે નહીં. ફળો ખાય પણ ભૂખ સંતોષાય નહીં. રાક્ષસ સૂવે ત્યારે સોના આરામ કરવા પામે. એક દિવસ રાક્ષસ ભર ઊંઘમાં સૂતો હતો અને સોના તો પિંજરામાં બેઠી બેઠી રડતી હતી. એટલામાં પેલી આકાશ માર્ગેથી પરી પસાર થઈ. તેણે સોનાને પિંજરામાં રડતી જોઈ. પરીનું હૃદય પણ પીગળી ગયું. પરી સંતાઈને સોના પાસે આવી. પરીને જોતા જ સોનાએ પોતાના દુઃખની વાત કરી અને પરીને આખી વાત કહીને સંભળાવી. સોનાએ પરીને કેદમાંથી મુક્ત કરાવવા માટે આજીજી કરી. પરીએ કહ્યું, તું થોડીવાર ધીરજ રાખ.
એમ કહી પરીએ છડીને સોનાના પાંજરા પર ફેરવી, ત્યાં તો પાંજરામાંથી બહાર નીકળી શકે એવડી નાની સોના બની ગઈ અને ફટાફટ સોનાને લઈ પરી આકાશ માર્ગે ઉડી ગઈ. જેવી આકાશમાં પહોંચી કે સોના તો પાછી હતી એવી ને એવી દીકરી થઈ ગઈ. પછી તો સોનાને પૂછ્યું કે તારે મારી સાથે આવવું છે કે તારે તારા વન પ્રદેશમાં જ રહેવું છે? સોનાએ કહ્યું, ના ના, મારે તમારી સાથે નથી આવવું. મને તો મારા વૃક્ષો ને ફૂલ છોડ ને આ પાનને પ્રકૃતિ સાથે જ રહેવું છે. પણ મને હવે આ રાક્ષસનો ડર લાગે છે. પરી કહે, તું ચિંતા ન કર, હવે હું તને એક વરદાન આપું છું. જ્યારે તું રાક્ષસને જુએ ત્યારે તારે મનમાં છૂ મંતર બોલવાનું, એટલે તું રાક્ષસને બિલકુલ નહીં દેખાય. પણ જ્યારે રાક્ષસ જતો રહે એટલે ફરીથી તારે છૂ મંતર બોલવાનું, એટલે ફરીથી તું પેલા જેવી થઈ જઈશ. આ સાંભળી સોના તો ખુશ ખુશ થઈ ગઈ. પરીનો ખૂબ ખૂબ આભાર માન્યો અને પરી છેલ્લે છેલ્લે કહેતી ગઈ કે જ્યારે પણ તું દુઃખમાં હોય કે તને કાંઈ પણ તકલીફ હોય ત્યારે તું મને યાદ કરજે, એટલે હું તારી પાસે આવી જઈશ. એમ કહી પરી આકાશ માર્ગે ઉડી ગઈ અને સોના તો ફરીથી ઝાંઝર પહેરીને છન છન કરતી નાચવાની ગાવા લાગી. તો ચાલો બાળકો, આવજો.